અને આમોદ આ તમામ તાલુકાના લોકો ભેગા થઈને નામદાર કલેક્ટર સાહેબ સમક્ષ આવેદન પત્ર આપીને માંગ કરે છે કે અમારા સમાજ ઉપર વારે વારે જાતિવાચક શબ્દો બોલીને પણ અપમાનિત કરે છે અને અમને માર પણ કરે છે માનસિક ત્રાસ પણ આપે છે એમાં અમે કેટલા નવયુવાનો ખોવી દીધેલા છે આ કવિતાની અંદર આ કીર્તન નામના વ્યક્તિને તો ઝકસક જ ભક્ષી ગયો છે અને આ પાછો બીજો બનાવ વાગરાના ઓરા ગામનો તેમાં તો એફઆઈઆર રાતોરાત બદલાઈ જાય છે અને સગીરા નામનો એફઆઈઆર બની હવે આ રહ્યો ત્રીજો ચોથો બનાવ જંબુસરનો જેમાં તો ત્રાસ જ એટલો આપવામાં આવેલો કે તેના આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો અને વરુ પોલીસ સ્ટેશન જે પાદર તાલુકાનું છે તે એફઆર લેવા રાજી નથી જ્યારે ચોથો બનાવ નિકોળા ગામની આ માસૂમના ધણીની પણ હત્યા થઈ છે પણ એને અકસ્માતમાં ખપાવી દેવામાં આવી છે અને એનો તપાસ અમલદાર આ પરમાર જ હતો નબીપુરનો એને તો ઘણી બધી તાનાશાહીઓ આપેલી છે જ્યારે રક્ષક જ ભક્ષક બની જતો હોય તો અમારે જવું તો જવું ક્યાં જેથી મારા સમાજ ના અધિકારો હક હિત અને એના રક્ષા માટે નામદાર કલેક્ટર ભરૂચને આવેદન પત્ર આપીએ છે અને અમારી હિફાજીત ની ગેરંટી માંગીશું જય બિરસા જય આદિવાસી